હેલો ફ્રેન્ડ્સ, geeta ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલેદાર પાસ્તા. ખૂબ જ ટેસ્ટી બને છે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. તો આ વિડીયો તમને સારો લાગે તો એક લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આના માટે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું અને પાણી ગરમ થાય એટલે એમાં આપણે મીઠું અને થોડું તેલ અંદર આપણે ઉમેરી દઈશું. અને પછી પાણી આપણે જ્યારે ઉકળે ને એટલે હવે આપણે એમાં ઉમેરી દેવાના છે પાસ્તા. અને આ સમયે આપણે પાસ્તા ઉમેરી દેવા અને પાસ્તાને આપણે બે ત્રણ કલ મિનિટ માટે આપણે એને બાફી લેવાના છે. તો અહીંયા ત્રણ મિનિટ માટે આપણે એને બફાઈ જાય ને ત્યાં સુધી આપણે એને બાફી લઈશું. અને હવે પાણી આ રીતે એને આપણે ચલાવી દેવું અને જ્યાં સુધી એકદમ ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે એને બાફતા રહેવું. હવે પાણી પણ હવે સારું ઉકળી ગયું છે અને આને તમારે બહુ વધારે કૂક નહીં કરવા, નહીંતર શું છે કે પાસ્તા તમારા એકદમ લોચો થઈ જાય અને છૂટા છૂટા થઈ જાય. તો આને બે ત્રણ મિનિટ માટે આપણે ઉકળતા પાણીમાં આ રીતે એને બાફી લેવાના છે. અને તમારે ચેક કરી લેવા કે ખાવામાં જો તમને કચકચ એવું લાગે તો તમારે થોડીવાર રાખી અને જો આ રીતે હવે આપણે એને જોઈ લઈશું. તો અહીંયા મેં પાસ્તા આ રીતે તોડીને જોઈ લીધો છે, તો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે એને ઉતારી લઈશું. અહીંયા મેં તમે ચાળણી છે કે આવો કાણાવાળો વાટકો હોય ને એની અંદર તમારે આ રીતે અંદર ઉમેરી દેવા. એટલે શું છે કે એને બાફવાની પ્રોસેસ જલ્દી જલ્દી તમારે એમાં ઠંડુ પાણી ઉમેરી દેવું, એટલે બાફવાની પ્રોસેસ છે ને એ થોડી રૂકી જાય, નહીંતર શું છે એકદમ લોચો થઈ જાય. અને હવે આપણે એમાં લઈ લઈશું એક બીજા વાસણની અંદર આ રીતે. હવે એના તમે જોઈ શકો છો તો ખાવામાં પણ તમને સારું. અને થોડો હવે આપણે અંદર તેલ લગાવી દઈશું, એટલે શું છે કે આપણા પાસ્તા એકાબીજાને ચોંટે નહીં. તો ચાલો હવે મસાલેદાર પાસ્તા બનાવવા માટે અહીંયા આપણે પેન લઈ લીધું છે. તો પેન કે કઢાઈ કોઈ પણ લઈને એની અંદર તેલ લઈને આપણે જીરાનો વઘાર કરી દીધો છે. અને પછી આપણે ચોપ કરેલી એક નંગ ડુંગળી મેં લીધી છે. ડુંગળીને હવે આપણે સારી રીતે બ્રાઉન રંગની થાય ને ત્યાં સુધી એને આપણે સાંતળી લેવાની છે. તો ડુંગળી પણ આપણે હવે કલર ચેન્જ થઈ ગયો છે અને એની અંદર આપણે બે નંગ મેં અહીંયા કાપેલા મરચાં લીધા છે. તીખા તમે બાળકો માટે જો બનાવતા હોય તો તમે ઓછું તીખું કરી શકો છો, પણ આની અંદર તીખાશ સરસ લાગે છે. તો ચાલો હવે આપણે ડુંગળી પણ સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે, એમાં મસાલા ઉમેરી દઈશું. મેં અહીંયા આદું ચોપ કરેલું આપણે પીસેલું લીધું છે, લસણ લીધું છે. તમે લસણ સ્કીપ પણ કરી શકો છો, પણ લસણથી ટેસ્ટ એટલો સરસ આવે છે ને એટલે લસણ મેં અંદર ઉમેરી દીધું છે. અને હવે આપણે સારી રીતે મિલાવી દેવાનું છે અને પછી મસાલા અંદર. તો આ રીતે પાસ્તા ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો ડુંગળી પણ સારી રીતે આપણે સોફ્ટ થઈ ગઈ છે, તો એની અંદર આપણે ઉમેરી દઈશું ટામેટાં. તો અહીંયા મેં એક નંગ મોટું ટામેટું લીધું હતું, એને આ રીતે આપણે એને ઝીણું ઝીણું કટ કરી દીધું છે. અને હવે આપણે ટામેટાને પણ સારી રીતે આપણે સોફ્ટ કરી લઈશું. ટામેટો પણ પાકે ત્યાં સુધી એમાં આપણે મસાલા બીજા ઉમેરીશું.
અને અહીંયા મેં જોઈ શકો છો, મેં ચીલી ફ્લેક્સ લીધું છે, જે આપણે પીઝા કે એવું મંગાવતા હોય છે એની અંદર જે પાઉચ આવતું હોય છે એને મેં રાખી દીધું છે. અને હવે આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અને હવે આપણે એક ચમચી અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, એને પણ આપણે સારી રીતે મસાલાને આપણે કૂક થાય ત્યાં સુધી જ એને પકાવવાના છે. તેલ છૂટે ને એટલે તમારે એને એમાં આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. અને મીઠું તો આમ બી આપણે બાફવામાં ઉમેરેલું છે એટલે મીઠું તમારે જોઈને ઉમેરવાનું. હવે આપણે સમયે પાસ્તા આપણે ઉમેરી દઈશું અને આ રીતે તમારે હાથથી છૂટા છૂટા કરી દેવા. તો જોઈ શકો છો, હવે એને તમારે ધીમે રહીને તમારે આ રીતે ચલાવતું રહેવું અને મસાલાથી સારી રીતે આપણે એને એક મિનિટ જેવું આપણે ગેસ ઉપર રાખીશું અને ગેસ ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. તો આ રીતે આપણા મસાલા પાસ્તા રેડી છે. અને હવે આ રે આને આપણે આ રીતે ચલાવી દેવું. અને હવે આપણે એમાં ઉમેરી દઈશું, અહીંયા મેં લીધું છે મેગી મસાલો. અને મેગી મસાલો તો એટલો ટેસ્ટ લાગે છે ને કે તમે બાળકોને જો આ રીતે બનાવીને આપો ને તો બાળકોને ખાવાની મજા આવે છે. અને અહીંયા મેં એક પાઉચ લીધું છે, તમે આપણે ટોમેટો સોસ લઈ શકો છો. અને આ રીતે ઉમેરીને તમારે જો સોયા સોસ ઉમેરવો હોય તો તમે સોયા સોસ પણ અંદર તમે નાખી શકો. મેં અહીંયા કેચઅપ લીધો છે, કેચઅપનું એક પાઉચ ઉમેરવાથી ટેસ્ટ એટલો સરસ લાગે છે. અને હવે ગેસ બંધ કરી દીધો છે. ધાણાનો આપણે છંટકાવ થોડો કરી દઈશું આ રીતે. તો બન્યા છે ને એટલા ટેસ્ટી આપણે લાગે છે ને, તો આ પાસ્તા તમે બાળકોને જો વેકેશનની અંદર આ રીતે બાળકોને બનાવીને આપો તો બાળકોને ખૂબ જ મજા આવતી હોય છે અને બાળકોના તો પ્રિય પાસ્તા હોય છે. તો તૈયાર છે આપણા મસાલેદાર પાસ્તા રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને રેસિપી પસંદ આવી હોય, તમે રેસિપી મારી રેસિપી તમે ક્યાં ક્યાંથી જુઓ છો તો મને તમારા ગામ કે તમારા શહેરનું નામ મને કોમેન્ટ કરીને જણાવશો. તો ફરી તો શું છે કે મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી વિડીયા જોવે છે, તો મને ફરી રેસિપી લાવવાનું મન થાય કે હું સારી સારી રેસિપી તમારા માટે લઈને આવું. તો આ રીતે તૈયાર છે આપણા મસાલેદાર પાસ્તા. તો બાળકોને બનાવીને આપો તો બાળકો ખુશ ખુશ થઈ જાય છે. ફરી મળીશું આપણે મિત્રો નવી રેસિપી સાથે, ત્યાં સુધી જોતા રહેજો, એન્જોય કરો, સ્વસ્થ રહો અને સુખી રહો. હર હર મહાદેવ, જય માતાજી. તો હું અહીંયા આપણે તમને લઈને બતાવું છું અને હું તમને ખાઈને બતાવું છું. તો ખાવામાં તો એટલા ટેસ્ટી છે અને દેખાવમાં એટલા જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય એવા આપણે આજે પાસ્તા તૈયાર છે. તો તૈયાર છે આપણા મસાલેદાર પાસ્તા. ફરી મળીશું મિત્રો નવી રેસિપી સાથે, ત્યાં સુધી એન્જોય કરો અને જોતા.